છે લાભુ ભાભી ઘેરે?
કોણ? લે અસકો. આય વાય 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 વાય. હે પ્રભુ. બેસ બેસ અસકા બેસ.
જય શ્રી કૃષ્ણ ભાભી.
જય શ્રી કૃષ્ણ બાપા. હું સા પાણી ઠંડુ કઈ લે.
ભાભી ચા પાણી પી ચા ચા મૂકો ચા મૂકો ચા પાણી પી.
પેલા હવારમાં દસ રૂપિયાનું દૂધ લે આવી તો મરી ગયું દૂધ તો હોય છે ને. કાવો હાલશે કાવો.
તો જો કાવી નહીં હાલે ઈ રહેવા દો.
તે હું બટા અસકા આ બાજુ હું ભૂલો પડ્યો આજે કોઈ દી નહીં ને?
ભાભી આપણે ઓલા એક લાખ રૂપિયા દીધા હતા ને મેં તમને. હવે તમારા દીકરાના લગ્નમાં દીધા હતા. હવે એનું શ્રીમતે વહી ગયું ઘરનાનું. હવે ઈ લાખ રૂપિયાનું કાંક કરો.
હે? હજી નથી દીધા? હઈ છે દેવાના હઈ છે. મારો ભૂલકણો સ્વભાવ રહ્યો ને એટલે બટા ભૂલાઈ જાય. તો એક કામ કર ને એ પૈસા એ લાખ રૂપિયા હવે તુંય ભૂલી જા.
અરે ભાભી એક લાખ રૂપિયો મારે કેમ ભૂલવો ભાભી?
અરે એમ નો ભૂલાય ને એમ હોય ને લાખ રૂપિયો તો હપ્તે હપ્તે ભૂલી જા. દસ હજાર, વીસ હજાર, ત્રીસ હજાર, પાંચ હજાર. અરે એમ નો ભૂલાય ને તો બબે હજાર કરી કરીને ભૂલી જા, પણ તું ભૂલી જા.
લાભુ ભાભી મેં તમને આવા નહોતા ધાર્યા હો.
હે? તો એ તારી ધારવામાં ભૂલ છે. હું તો પહેલેથી જ આવી છું નાનપણથી. હા ભૂલી જા બટા ભૂલી જા. હપ્તે હપ્તે ભૂલી જા. લે ખા આંબીલો.